Audio Jungle.
Aravalli જિલ્લામાં પણ આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી રાજ્યસભાના સાંસદની ઉપસ્થિતિમાં શામળાજી મેશ્વો ડેમ ઉપર કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લામાં પણ આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં શામળાજી મેશ્વો ડેમ ઉપર કરવામાં આવી હતી, જેમાં ભિલોડા એમએલએ, જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિત મોટી સંખ્યામાં શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. મેશ્વો ડેમ ઉપર પ્રાકૃતિક વાતાવરણમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી દ્વારા યોગ સાથે પ્રકૃતિનો સંયોગ જોવા મળ્યો હતો.
આજે એકવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે આખા અરવલ્લી જિલ્લામાં, આખા દેશની જેમ, આખા વિશ્વની જેમ વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ અહીંયા મેશ્વો ડેમમાં, પવિત્ર ભૂમિ છે, ગિરિમાલાઓના વચ્ચે ખૂબ રમણીક સ્થાન છે, અહીંયા યોજાયેલું છે અને મોટી સંખ્યામાં બાળકો, મોટી ઉંમરના લોકો માનનીય રાજ્યસભા રાજ્યસભા સાંસદશ્રીની અધ્યક્ષતામાં અહીંયા ભેગા થયા છે. ધારાસભ્યશ્રી પણ છે અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, બધા અધિકારીગણ અને નાગરિકો, ગામજનો પણ છે અને ખૂબ સરસ આ આજે યોજાયું છે. કોમન યોગ પ્રોટોકોલ જે આયુષ મંત્રાલય ભારત સરકારથી આવેલા છે એ મુજબ બધાએ યોગ કર્યા છે અને આ તબક્કે હું બધા અમારા જિલ્લાના વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસ માટે અને આવાહન કરું છું કે યોગ અમારી રોજિંદા જિંદગીના એક પાર્ટ બને અને એક યોગા એક જે લાઈફસ્ટાઈલ છે એ બધા અપનાવે. ખૂબ ખૂબ શુભેચ્છા.
સમગ્ર વિશ્વની અંદર આજે વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપના માધ્યમથી હું દેશના વડાપ્રધાનને કોટી કોટી